નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો જે રીતે આજે બોપલ SP રિંગ રોડ ઉપર એક ગોઝારી ઘટના છે કે જે સામે આવી હતી કે બે કાર, એક ફોર્ચ્યુનર કાર અને થાર કાર કે જે સામસામે અથડાયા હતા અને આ ઘટનાની અંદર જે ત્રણ લોકોના દુઃખદ મોત છે તે થયા હતા. આ સમગ્ર ઘટનામાં કહેવાય કે જે પ્રમાણે બંને કારના જે હાલત જોવા મળી રહી છે તે હાલ જોતા જ ખ્યાલ આવી શકે કે આ જે આખી ઘટના છે એમાં કદાચ બચવું જે માણસો છે તેમને મુશ્કેલ બન્યું હશે. ત્યારે આ ઘટનાને લઈને જ્યારે સૌ પ્રથમ ત્યાં ઘટના સ્થળ ઉપર જે ફાયરની ટીમ પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કર્યું હતું અને જે સૌ પ્રથમ ત્યાં આગળ આખી ઘટનાનો જે ચિતાર તેવા ફાયર અધિકારી એન કે ભટ્ટ જે આપણી સાથે જોડાયા છે, આપણે તેમની જોડે જ સીધી વાત કરીશું કે જ્યારે તે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં આગળ પહોંચી અને કયા પ્રકારની ત્યાં સિચ્યુએશન હતી અને કઈ રીતે આખું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું. ભટ્ટ સાહેબ, જે રીતે SP રિંગ રોડ પર જે ઘટના સર્જાઈ હતી, ઘટનામાં જ્યારે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી, કયા પ્રકારની ત્યાં આગળ માહોલ હતો, કેટલા વાગે ફાયરની ટીમ ત્યાં પહોંચી હતી અને આખું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કઈ રીતે કરવામાં આવ્યું?
આજે સવારે સાડા ચાર વાગે મુખ્ય ફાયર પારડી કંટ્રોલ ખાતે જે આવેલો છે ત્યાં બે વ્હીકલ વચ્ચે એક્સિડન્ટ થયો છે તેનો કોલ મળતા મુખ્ય ફાયર પારડી કંટ્રોલ રૂમ ખાતેથી બોપલ ફાયર સ્ટેશન ખાતે તે કોલને ડાયવર્ટ કરવામાં આવેલ. તે બાબતને ધ્યાનમાં રાખીને બોપલ ફાયર સ્ટેશન પરથી ઇમરજન્સી ટેન્ડર યોદ્ધા કે જે અમારું ફર્સ્ટ રિસ્પોન્ડર છે તેમજ ઓફિસર વાન ત્યાં ઘટના સ્થળ પહોંચવા માટે નીકળી ગયેલ હતા. ત્યાં પહોંચ્યા બાદ જોયું તો ફોર્ચ્યુનર કાર અને જે મેઇન રોડ છે ત્યાં ફોર્ચ્યુનર કાર એક્સિડન્ટ થઈને પડેલી હતી અને જે સર્વિસ રોડ છે ત્યાં મહિન્દ્રા થાર, જે બંને વચ્ચે એક્સિડન્ટ થયો હોય તે બંને વ્હીકલ ત્યાં પડેલા હતા. સૌપ્રથમ ત્યાં ગયા બાદ જોયું તો અંધારાને લીધે અંદર કેટલા લોકો ફસાયેલા છે કે કેમ તે જાણવું થોડું મુશ્કેલ હતું. તો તે બાબતને ધ્યાનમાં રાખીને જે અમારા ફર્સ્ટ રિસ્પોન્ડરની ઉપર જે લાઇટ માસ્ક આપેલું હોય છે તે લાઇટ માસ્કનો ઉપયોગ કરીને લાઇટ કરીને વ્હીકલની અંદર કોઈ ફસાયું છે કે ફસાયું છે કે કેમ તેની શોધખોળ અમે લોકોએ ચાલુ કરેલી હતી. તે બાબતને ધ્યાનમાં રાખીને આજુબાજુ પણ પબ્લિકના જે ટોળા હતા તે લોકો પણ મદદમાં આવી અમને કહેવા લાગ્યા કે આટલા લોકો અહીંયા તો ફસાયેલા છે. એમાંથી ફોર્ચ્યુનર કારની જે કો ડ્રાઈવર સીટ છે, એટલે કે ડ્રાઈવર સીટની બાજુમાં એક ભાઈ ગંભીર રીતે ફસાયેલ હતા અને પોતે જીવિત હાલતમાં હતા અને પ્લસ એમનો જે ફેસ છે તે ક્યાંક બહારની બાજુથી અમે લોકો જોઈ શકતા હતા. તે બાબતને ધ્યાનમાં રાખીને અમારા જે ફર્સ્ટ રિસ્પોન્ડર પ્લસ ઇમરજન્સી વ્હીકલના જે અલગ અલગ સાધનો છે, જેમ કે સ્પ્રેડર છે, કટર છે, હોલીગન ટૂલ્સ છે, રેસ્ક્યુના ટૂલ્સ છે, આ કેટલાક સાધનોનો ઉપયોગ જે ડોર છે તે ડોરને ખોલવા માટેના અમે પ્રયત્ન શરૂ કરેલ હતા. દરવાજો થોડો મજબૂત હતો, તેના લીધે અમને ખોલવામાં થોડીક સમય લાગ્યો, પરંતુ હાઇડ્રોલિક ટૂલ્સ કે સ્પ્રેડરના કટરનો ઉપયોગ કરીને જે દરવાજાને તોડ્યા બાદ અંદર જે વ્યક્તિ ફસાયેલો હતો તે જે કારનું ડેશબોર્ડ છે અને સીટ છે તે બંનેની વચ્ચે બહુ ગંભીર ગંભીર રીતે ફસાયેલો હતો. તો સ્પ્રેડરની મદદથી સીટને થોડી દૂર કરીને જે વ્યક્તિ ફસાયેલો છે તેને સહી સલામત બહાર કાઢીને એકસો આઠની મદદથી સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલો હતો. તેમજ બાકીના વ્હીકલમાં સર્ચ આઉટ કરતી વખતે ડ્રાઈવર સીટ ઉપર જે ડ્રાઈવર બહુ જ ગંભીર રીતે ફસાયેલ હતો તેને પણ અમે લોકો દરવાજો અને ગ્લાસ તોડીને બહાર કાઢેલ અને બહાર કાઢ્યા પછી એકસો આઠને સોંપેલ અને તે લોકોએ ત્યાં એમનું જે જરૂરી નિદાન કર્યા પછી અમને જાણવા આપેલ કે જે વ્યક્તિ છે ત્યાં ઘટના સ્થળ પર જ એને મૃત્યુ થયેલ છે.
જ્યારે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે ફોર્ચ્યુનર કારમાં કેટલા લોકો અંદર સવાર હતા?
અમે લોકો જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે પ્રથમ દ્રષ્ટિએ અમને બે લોકો ફસાયેલા હોવાનું જાણવા મળેલ, પરંતુ જે કો ડ્રાઈવર સીટની બાજુમાં જે વ્યક્તિ ફસાયેલ હતો, જે જીવિત હાલતમાં હતો, તેને રેસ્ક્યુ કર્યા બાદ જ્યારે અમે પૂછ્યું કે ભાઈ અંદર બીજા ટોટલ ટોટલ કેટલા માણસો હતા, તો તેમના તરફથી અમને સૂચન આપવામાં આવેલ કે ટોટલ એના સહિત ટોટલ ત્રણ માણસ હતા, ત્રણ વ્યક્તિ હતા. એટલે ત્યારબાદ એ વ્યક્તિને અમે હોસ્પિટલાઇઝ કર્યા પછી જે ડેડ બોડી હતી, મીન્સ ડ્રાઈવર સીટ પર, તેને ત્યાંથી રેસ્ક્યુ કરી અને ત્રીજી બોડીની શોધખોળ અમે લોકો ચાલુ કરેલી હતી. પરંતુ ગાડીની અંદર જે કેટલોક સામાન બધો ભરેલો હતો તે લોડ વધારે હતો અને તે સામાનને દૂર કરીને અમે ત્રીજી બોડીની શોધખોળ, ત્રીજી વ્યક્તિને શોધવાનું ચાલુ કરેલ, પરંતુ સામાન બધો જ ખાલી કર્યા બાદ પણ એ ભાઈના કહેવા મુજબ જે ત્રીજી વ્યક્તિ હતી તે હકીકતમાં ત્યાં મળી આવેલ ન હતી.
ભટ્ટ સાહેબ, એક થાર કાર બી ત્યાં ગાડી જેની સાથે એક્સિડન્ટ થયેલો હતો, એ થાર કાર કેટલી દૂર પડી હતી ઘટના સ્થળેથી? થાર કારની હાલત કેવા પ્રકારની હતી અને એમાં કેટલા લોકો સવાર હતા?
જે ફોર્ચ્યુનર કાર છે તે મેઇન હાઈવે પર હતી, SP રિંગ રોડ પર હતી. એના પછી જે સર્વિસ રોડ છે, એટલે રિંગ રોડ અને સર્વિસ રોડની વચ્ચે આશરે સો સવાસો ફૂટનું અંતર હશે અને જે થાર કાર છે એ અડધી પલટી ખાઈને સર્વિસ રોડ ઉપર ખૂણામાં પડેલી હતી અને તેની અંદર એક ડ્રાઈવર બહુ જ ગંભીર રીતે ફસાયેલો હતો, તેને પણ બહાર કાઢ્યો અને એકસો આઠની ટીમ મારફતે તેને મૃત જાહેર કરે. અને જે થાર ગાડી હતી ત્યાંથી પણ સો સવાસો ફૂટ બીજી એક વ્યક્તિ ત્યાં પડેલી હતી અને ત્યાં જઈને પણ તપાસ કરતા એકસો આઠની ટીમ દ્વારા તેને પણ ત્યાં મૃત જાહેર કરેલ હતી.
અચ્છા ભટ્ટ સાહેબ, જ્યારે ફાયરની ટીમ ઘટના સ્થળે ત્યાં પહોંચી ત્યારે ત્યાં આગળ જે ગેરકાયદેસર સામાન ફોર્ચ્યુનર ગાડીની અંદર જે હતો, જે લીકરને અંદરથી ભરીને લઈને આવતા હતા, એ સામાન ત્યાં રોડ ઉપર પડેલો હતો?
અમે લોકો જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે વ્હીકલની જે સ્પીડની વધારે હોવાને લીધે જે કેટલોક જે ગેરકાયદેસર સામાન છે તે કારની બહાર પણ આવી ગયેલો અને જે જીવિત વ્યક્તિને અમે લોકો રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યો તેના સ્ટેટમેન્ટ પ્રમાણે કે અંદર કોઈ ત્રીજી વ્યક્તિ ફસાયેલ છે, તો તે વ્યક્તિની સ્વાભાવિક રીતે શોધખોળ માટે અમારે જે વધારાનો સામાન હતો તેને પણ બહાર કાઢવાની ફરજ પડેલી.
ત્યાં આગળ એક આ જે અકસ્માત થયો એના કારણે એક ટ્રક છે એ પણ ખાડામાં પડી ગઈ હતી. તો કુલ કેટલા લોકો આની અંદર રેસ્ક્યુ કરવામાં આવેલા છે? ટ્રકમાં જે લોકો સવાર હતા એ લોકોને બી કોઈ ઈજા પહોંચી કે નહીં, અને કુલ કેટલા લોકોને આ આખા કેસમાં ઈજા પણ પહોંચી હતી?
અમે લોકો સ્થળ પર પહોંચ્યા અને જે કામગીરી કરી છે તે દરમિયાન ત્રણ વ્યક્તિઓ જે મૃત્યુ સ્થળ પર જ એકસો આઠની ટીમ દ્વારા જાહેર કરેલા હતા અને એક વ્યક્તિ જે ફોર્ચ્યુનરમાં ગંભીર રીતે ફસાયેલ હતો તેને સહી સલામત રેસ્ક્યુ કરીને એકસો આઠ મારફતે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલ છે.
એટલે સાહેબ, જે વખતે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ત્યારે પોલીસની ટીમ ત્યાં પહોંચી પહોંચી ગઈ હતી કે બાકી હતી?
અમે લોકો પહોંચ્યા અને કંટ્રોલ રૂમને જાણ કર્યા પછી પોલીસની જે ટીમ છે તે પણ પહોંચી હતી.
ભટ્ટ સાહેબ, જે રીતે પ્રથમ દ્રષ્ટિએ તમે ત્યાં આગળ જ્યારે પહોંચ્યા હતા, ફાયર બ્રિગેડની ટીમ આપ આપના સ્ટાફ સાથે ત્યાં પહોંચ્યા ત્યારે જે પહેલો માહોલ ત્યાં આગળ જે જોયો હતો એ ક્યાં કેવો હતો ત્યાંનો?
સ્વાભાવિક છે, સવારનો સમય હતો એટલે ચહલપહલ ઓછી હોય, પરંતુ જે પ્રચંડ ધડાકા સાથે જે એક્સિડન્ટ થયો હશે, કેમ કે જે પ્રમાણે ફોર્ચ્યુનર કારની જે હાલત અમે લોકોએ જોઈ છે તે પ્રમાણે સમજી શકાય છે કે આ જે એક્સિડન્ટ થયો છે તે કંઈ નાનો સૂનો નહોતો. જે લોખંડની આગળનો ચેચીસનો ભાગ છે તે પણ વ્યવસ્થિત ટકરાઈને છૂટો થઈ ગયેલો હતો, જે આગળનું ડિફેન્ડર આવે છે તે પણ. એટલે પ્રચંડ ધડાકાના લીધે જે આજુબાજુમાં જે પબ્લિક રહેતી હશે તે તેમજ જે ટ્રેસ પાસર્સ હશે, જે રોડ પરથી પસાર થઈ રહેલા હશે તે લોકો પણ પોતપોતાના વ્હીકલ સાઈડમાં કરીને જે એક્સિડન્ટ છે અને અંદર કોઈ વ્યક્તિ ફસાયેલ છે કે કેમ તે વ્યક્તિને જોવા માટે લોકોના ટોળા લગભગ સોની આજુબાજુ સો કરતા પણ વધારે લોકો ત્યાં એકઠા થઈ ગયેલા હશે.
એટલે આખા રેસ્ક્યુ ઓપરેશનમાં જે ફાયર બ્રિગેડ દ્વારા કઈ કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? કારણ કે આજે ગાડીના દરવાજા છે, ગાડીની અમુક જે બોડી છે તે કટ કરીને અંદરથી જે લોકો જીવિત હતા તે લોકોને કાઢવાની હતી, રિસ્ક બી એટલું મોટું જ હતું. કયા કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો?
નોર્મલી જ્યારે પણ કોઈ પણ કાર એક્સિડન્ટ થતા હોય છે ત્યારે જે કારની સેન્ટ્રલ લોક જે સિસ્ટમ છે એ સદંતર ફેલ થઈ જતી હોય છે. તો તે દરમિયાન જે કારના જે ડોર છે તે નોર્મલ પોઝિશનમાં ઓપન થવાને લાયક હોતા નથી. તો તે વખતે કારની અંદર એન્ટ્રી કરવા માટે અથવા તો અંદરથી કોઈ વ્યક્તિ ફસાયેલ છે તેને બહાર કાઢવા માટે ફોર્સફુલ એન્ટ્રી કરવાની ફરજ પડતી હોય છે. અને ફોર્ચ્યુનર કાર જે પ્રમાણે આપણને ખ્યાલ છે તે પ્રમાણે વધારે પડતી મજબૂત ગાડી હોવાના લીધે જેના દરવાજા છે તેની મજબૂતાઈ પણ કંઈક વધુ હોય છે અને એ જ પ્રમાણે જે એના હિચીસમાંથી જે કનેક્શન કરેલું હોય છે તે પણ એટલી હદે મજબૂત હોય છે. તો તે બાબતને ધ્યાનમાં રાખીને ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી સ્પ્રેડર, કટર જે બંને બેટરી ઓપરેટેડ હતા, તેમજ હોલીગન ટૂલનો ઉપયોગ કરીને જે દરવાજો છે તેને ત્યાંથી ખોલીને અને ત્યારબાદ હિંચીસમાંથી તોડીને એ કારમાંથી દરવાજાને દૂર કરીને પછી આગળની કામગીરી શરૂ કરવામાં આવેલ હતી.
થાર ગાડી જે હતી એ લગભગ સો દોઢસો ફૂટ દૂર જઈને પડી હતી, તો જે અંદર થાર લોકો હતા એ લોકોને કઈ રીતે બહાર કાઢવામાં?
થાર જે સર્વિસ રોડ ઉપર પડેલી હતી તે ઓલમોસ્ટ અડધી સાઈડ પલટી ખાઈ ગયેલી હતી, એટલે જે બીજી બોડી છે એ તો કારથી ઓલરેડી ફેંકાઈને દૂર પડેલી હતી, પણ જે ડ્રાઈવર છે એને પણ ટોપ ડિરેક્શનમાંથી અમે લોકો એને બહારની બાજુમાં કાઢીને પછી ત્યાં મીન્સ એને ત્યાં સુવાડેલા.
અચ્છા, પણ થાર ગાડીને ક્યાંય કાપવાની કે એની જરૂર પડી હતી?
થાર ગાડીને કોઈ જગ્યા પરથી કાપવાની જરૂર નથી પડી, એટલા માટે કે જે એક્સિડન્ટ થયા પછી જેનો ફ્રન્ટ ગ્લાસ છે એ જે ઇમ્પેક્ટ આવી છે, ઇમ્પેક્ટના લીધે તે ગ્લાસ તૂટી જવાને લીધે ટોપ ડિરેક્શનમાંથી જે તે વ્યક્તિ ફસાયેલ હતો તેને બહાર કાઢવું સરળ હતું.
થાર ગાડીની સ્પીડ કેટલી? એક ફોટો બી એવો સામે આવ્યો હતો કે જેમાં બસોની સ્પીડે કાંટો ચોંટી ગયેલો જોવા મળ્યો હતો. જ્યારે પહેલા ત્યાં પહોંચ્યા, રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કર્યું અને જે ગાડીની સ્પીડ છે એ કઈ ગાડી ઓવર સ્પીડિંગમાં, કઈ બંને ગાડીઓ ઓવર સ્પીડિંગ હતી કે માત્ર ફોર્ચ્યુનર કાર જ ઓવર સ્પીડિંગમાં જોવા મળી હતી?
એ કહેવું કેટલીક હદે અઘરું છે, પરંતુ કારની પરિસ્થિતિ જોઈને ચોક્કસથી કહી શકાય કે નોર્મલ સ્પીડ તો નહીં જ હોય.
એનો જે કાંટો હતો એ કાંટો સાહેબ ત્યાં સામે આવ્યો છે કે જેમાં બસોની સ્પીડે કાંટો ત્યાં ચોંટી ગયેલો છે.
હા, એ અમે લોકોએ બી જોયું છે. જ્યારે થોડું અજવાળું થયું ત્યારબાદ આ જે રેસ્ક્યુ ઓપરેશન અમે લોકો પાર પાડ્યું, તેના પછી કારના ઇન્સ્પેક્શનમાં કે ત્રીજી કોઈ વ્યક્તિ ફસાયેલ છે કે કેમ, તે વખતે અમારું પણ ત્યાં કાંટા પર ધ્યાન ગયું છે. પણ ઘણી વખત જે ડિજિટલ મીટર્સ હોય છે એમાં કેટલાક ટેકનિકલ ગ્લિચના લીધે હું માનું ત્યાં સુધી એને કન્ફર્મ ના કહી શકાય, પરંતુ જે પ્રમાણે એક્સિડન્ટ થયો છે, જે પ્રમાણે બંને કારની દશા છે, તે પ્રમાણે ચોક્કસથી કહી શકાય કે જે સ્પીડ છે એ તે કંઈક હદે ચોક્કસ કરતાં વધારે જ હશે.
અચ્છા સાહેબ, આખું ઓપરેશન કેટલા કલાક ચાલ્યું હતું?
જે ફસાયેલ વ્યક્તિ અને જે બાકીની ત્રણ જે ડેડ બોડી હતી તે બધાને જ કાઢતા ફાયર ડિપાર્ટમેન્ટને પહોંચ્યા પછી પિસ્તાલીસ મિનિટ કરતાં વધારે સમય લાગેલ અને જે સંપૂર્ણ ઓપરેશન છે તે બે કલાક ચાલે, કેમ કે બાકીનું જે સર્ચ એન્ડ રેસ્ક્યુનો ટાઈમ લાગે, એટલે બે કલાકની અંદર ચારે ચાર લોકોને રિકવર કરીને, ત્રણ બોડી અને એક વ્યક્તિને રિકવર કરીને સંપૂર્ણ જે ફોર્ચ્યુનર કાર છે તેનું સર્ચ આઉટ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટને, ફાયર ડિપાર્ટમેન્ટે સોંપેલું હતું.
બિલકુલ ખાસ કહી શકાય કે જે રીતે બોપલની અંદર જે આખી ઘટના બની અને એમાં જે આખું ફાયર રેસ્ક્યુ ઓપરેશન કર્યું, એ રેસ્ક્યુ ઓપરેશન કે જે એન કે ભટ્ટ અને તેમની ટીમ દ્વારા જે આખું આ ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું હતું. તમામ લોકોને જે ગાડીમાં ફસાયેલા હતા તે લોકોને બહાર પણ કાઢવામાં આવ્યા હતા. બટ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર Nirbhay News સાથે જોડાવા માટે. તો કઈ કે જે પ્રમાણે જે હાલત જોવા મળી હતી અને તેમાં જે કાર ઓવર સ્પીડિંગના કારણે જે અકસ્માત સર્જાયો હતો અને તે આખું પિસ્તાલીસ મિનિટ કરતાં વધારે જે આખું રેસ્ક્યુ ઓપરેશન છે જે પાર પાડવામાં આવ્યું હતું. સૌ પ્રથમ કે જે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી હતી, ફાયર બ્રિગેડને સાડા ચાર વાગ્યાની આસપાસ જે કોલ મળ્યો અને ત્યારબાદ ત્યાં ગાડી તે ફાયર બ્રિગેડની ટીમ પહોંચી અને તે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અને બે કુલ જે ચાર લોકો છે કે બંને ગાડીમાંથી ગાડીઓ કટ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાંથી બે લોકો તો ઘટના સ્થળે જ જે એક્સપાયર છે તે થઈ ગયા હતા, પરંતુ અન્ય જે લોકો છે તેમને સારવાર અર્થે જે મોકલવામાં આવ્યા હતા. ત્યારે કહી શકાય કે જે આખું અકસ્માત સર્જાયો છે અને જે રીતે ત્યાં ગાડી જે પરિસ્થિતિ જોવા મળી છે તેને જોતા ચોક્કસપણે કહી શકાય કે હવે જે બુટલેગરો છે તે બેફામ બન્યા છે અને તેના જ કારણે આ રીતના અકસ્માત વારંવાર થતા હોય છે. ત્યારે પોલીસે હવે આ લોકો ઉપર લગામ કઈ રીતે લાવશે તે તો જોવાનું રહ્યું, પણ જે પ્રમાણે ફાયર બ્રિગેડની કામગીરી હતી તેને લઈને આપ શું કહી રહ્યા છો? જે પ્રમાણે ફાયર બ્રિગેડે રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું અને જે રીતે આખો અકસ્માત સર્જાયો તેને લઈને આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.